કવિ અને સંતની નજર અલગ હોય. કવિ, એક કવિ નીકળ્યો છે કવિતાની શોધમાં છે.
આ સતગુરુ આંગણે આયા રે આયા, ઓ ગંગા ગોમતી લાયા, ઓ સતગુરુ આંગણે આયા રે આયા, ઓ ગંગા ગોમતી લાયા, મારી નિર્મલ હોગી કાયા, મેં વારી જાઉં રે. નિર્મલ હોગી કાયા, મેં વારી જાઉં રે.
ગાજે છે ગીત જ્યાં હેતના રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ગાજે છે ગીત જ્યાં હેતના રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. સુખમાં સુખિયા સૌ સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. દુઃખમાં
ગામમાંથી બહાર નીકળે, વગડા જેવા વિસ્તારમાં જાય, દૂર દૂરથી જોવે તો ખંડેર જેવો કિલ્લો ઊભો છે. અને એમ થયું કે અહીં કોક એકાદ પાળીઓ મળી જાય, આ વાત મળી જાય, કામ થઈ જાય. અને કવિ ધીમો ધીમો નજીક આવે. હાવ કટાઈ ગયેલો એક ઝાપો, જરાક અમથી જગ્યા હતી, એક માણા આમ ત્રાહો થઈને હાલી શકે ને અંદર જઈ શકે. અને ધીમેકથી કવિ અંદર દાખલ તો થાય છે, પણ જર્જરિત દિવાલો, આમ અડો ને તો પડી જાય એવી એવી ભીત અડધી ભાંગલી હાવ. અંદર કવિ જાય છે, વાત ગોતવા માટે આવેલો, કવિતા ગોતવા માટે. આખું ઉજળ ચોરો છે. ગામના મકાનો એક સમયે ખલખલાટ હશે, હવે તો નિશાનો છે ખાલી. અને ત્યારે એ ઝાપાએ કવિને, એ કવિ ઊભો રે, કાન માંડ, હું હજી ધબકું છું, મારામાં હજી જીવ છે. કે ગામને પાદર રાત દી ઊભો, હું જીવતો જાપો રે, ગામને પાદર રાત દી ઊભો. હું જીવતો જાપો રે, જીવે જીવે ગામને પાદર રાત દી ઊભો. હું જીવતો જાપો રે. અને ઊભા ઊભા મેં, ઊભા ઊભા મેં આંખથી જોયા, અરે ઊભા ઊભા મેં તો આંખથી જોયા, પુણ્ય ને પાપો રે, જીવે જીવે ગામને પાદર, એવા ગામને પાદર રાત દી ઊભો હું જીવતો જાપો રે. અને સાહેબ, શું જોયું? અને જાપો વાત માંડે છે કે મેં કવિરાજ સાંભળી લે, કયા કયા દ્રશ્યો મેં જોયા છે મારી નજર સામે. અને મણિભાઈ કપુરિયાની કવિતા આગળ વધે છે. જાપો વાત કરે છે કવિને, સાંભળી લ્યો. શુરવીરોના શબ મેં દીઠા, કરે મોતને મીઠા રે, શુરવીરોના શબ મેં દીઠા, આહા, કરે મોતને મીઠા રે, પારકી પીડાએ, પારકી પીડાએ પ્રાણ દીધા, જેણે પારકી પીડાએ પ્રાણ દીધા, એને અંજલિ આપો રે, ગામને પાદર રાત દી ઊભો હું જીવતો જાપો રે. આહા. સાંભળી લે કવિરાજ, તું એમ કહેતો હતો ને કે આ ગામમાં પાળીઓ હું કામ નથી, આ ગામનું ઈ દ્રશ્ય મને બરાબર યાદ છે. ઈ તેથી આ કાશ્મીરના કટકા જેવું મારું ગામ હતું કવિ. અઢારે વર્ણના માણસો કિલ્લોલ કરીને આ ગામમાં પનિહારીઓ પાણી ભરતી હતી. હાય હાય. અને અઢારે વર્ણ આ ગામની વસ્તીમાં આ કિલ્લાની અંદરમાં હળી મળીને રહેતા હતા અને 1500 1500 જેટલી ગાવડીઓના ધણ દૂજતા હતા. આ મારા ગઢની બરાબર બાર ઘણા જાંબલી કાબરી ગાય ગોરી ધન્યો મુંજડી ખેરડી ધાન ધોળી રંગે શામળી હોય બહાર લો રોજી સવે લાપૈયા આપતી હાવ ખોજી જળા ખોબળા માચિયા સિંગ માથે પગે ઝાંઝુરુ સાંકિયા કાન સાથે ગળે કામરું કંઠમાં કંઠ માગે જગાડે મોરડી નહીં માત જાગે કવલ્લી ફળીને પવિત્ર કરે છે ભલી બોડકી ભાવ મીઠા ભરે છે કરે ઢીલ તો માકડી હાથ પાડે. જુઓ નીલડી દેશ આખો જીવાણે સુણી વાંભને કાન દેતી હિંચોળા વળે વાછરો ઉપર હાંજ વેળા ખળે લેણી આવમાં દૂધ માતા સમુદ્રી સદા રેલતી સુખદાતા દહીં દૂધને ઘીરુડી ફોરવાળા સુધા નિસમા એ બધા સ્વાદવાળા અને ખેડવા ધરતી આપે પુત્ર સારા, કહો કેમ ભૂલાઈએ ગુણ તારા.
આવી ગાવડિયું કવિ, તું કહેશ કે વાત નથી, વાત નથી, પણ હું તને વાત કહું. 1500 ગાવડિયું મારા ગામના પાદરમાં ગઢની બહાર અહીંયા ટોળે વળીને જ્યારે ચરતી હતી ને એમાં હરામખોર બારવટિયા આવી અને જે દિવસે એ 1500 એ 1500 ગાયના ગૌધણને વાળ્યા હતા. કવિરાજ, એ દ્રશ્ય બરાબર યાદ છે. ગામમાં તેથી લવર મૂછ્યો એક રાજપૂત હતો, મરદ નહીં, મરદના ફાડિયા જેવો. મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને. મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને. મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને. મર્દ દઈ ઓય લઈ, મર્દ કો મર્દ બચાવે. ગહરે સાકે કામ, મર્દ કો મર્દ ही આવે. फिर मर्द वही को जानिए, अन सुख दुख साथी मर्द कै न बैताल कहे विक्रम सुनो, यही है लक्षण मर्द कै। આવો મર્દ રાજપૂત, ધરા શીશ પર ધરે મરે પણ ખેત ન મૂકે, ભાગે સો નહીં લડે કે સુરનર કદી ન ચૂકે. રાજપૂત કોને કહેવાય સાહેબ? જેને બાપની ઉપમા આપે છે અઢારે વરણ, જેને કારણ કે બાપની જેમ એને ગામની એક ગાવડિયું માટે કુરબાન થઈ ગયેલા 1000 પાળિયા સાહેબ. આપણે ભૂલી ગયા. ધરા શીશ કો ધરે મરે પણ ખેત ન મૂકે, ભાગે સો નહીં લડે કે સુરનર કદી ન ચૂકે. નિરાધાર કો દેખ દિયે આધાર, આપ બલ અડગ વચન ઉચાર, સ્નેહ મેં કરે નહીં છલ. પર નારી સંગ ભેટે નહીં ન ધરે ધ્યાન અવધૂત રો ન કવિ સત્ય ભેદ પિંગલ કહે, દેખ યહી ધર્મ રાજપૂત રો, યહી ધર્મ રાજપૂત રો અને યહી ધર્મ રાજપૂત. લગ્નના 3 દી થયા હતા કવિરાજ, હજી તો એને જિંદગી જીવવાની બાકી હતી. અને 3 દિવસે ઈ બાગડદા ધુમાપડ, બાગડદા ધુમાપડ, બાગડદા ધુમાપડ, બાગડદા ધુમાપડ, ધડમજલ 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 કરતો ઘોડા માથે સવાર થયો અને 1500 ગાવડિયું વાળીને જાય છે. ગામમાં એક કાલથી દૂધે વાળું નહીં થાય, દરબારનું એક જ ખોયડું છે. ગામના કોઈ માણસે એને સમાચાર આપ્યા. એ ભેગો તો ભલા માણા, એની આંખોમાં શ્રૃંગાર રસમાંથી વીર રસના બખિયા ટકાઈ ગયા હતા. કવિ હાંભળ, તું મને પૂછેસ ને, એ દ્રશ્ય મને બરાબર યાદ છે. જે છોકરો મારા જાપા આવીને મને ટીંગાતો હતો, મને મારી હારે રમતો હતો, એ જુવાન આજે એના ઘોડા માથે સવાર થયો અને મોઢામાં લગામ મૂકી અને બે હાથમાં તલવારો લઈ અને તલવારોની હાંડિયાના પહાડા જેવી તલવારો લઈને બગડતા ધુમાપડ, બગડતા ધુમાપડ, બગડતા ધુમાપડ કરતો નીકળ્યો. દર જાતા ધર્મ પલટતા ત્રિયાન પડંતા તાવ, આ ત્રણેય ટાણા મરણ રાહ, આમાં કોણ રંક અને કોણ રાવ. તેથી કવિરાજ મને ઈ અડસેલીને વયો ગયો. મને થોડુંક દુઃખ લાગ્યું હતું કે મેં જેને રમાડ્યો છે એ મને ઘા કરે છે, પણ એની પીઠ જોઈને તો મને રાજી થયો કે વાહ, જેને મેં રમાડ્યો છે ને એ મારા ગામની ગાવડિયુંને બચાવવા માટે જુવાન જાય છે. ક્યાં બાત.
અને તેથી યુદ્ધના મેદાનમાં જેમ ધોસો વાગે, રડ બિબાંગ ધોમ રડ બિબાંગ, રડ બિબાંગ ધોમ રડ બિબાંગ, રડ બિબાંગ ધોમ રડ બિબાંગ. ગામ આખાઈને ખબર પડી કે અમારો રાજપૂત, અમારા ગામનો લવર મૂછિયો છોકરો ગાવડિયુંને બચાવવા માટે ધીંગાણે ચડ્યો છે. ધોસો ગામમાં પડ્યો તો એની મેળે મેળે માણસો ભેગા મળીને વગાડવા માંડ્યા, રડ બિબાંગ ધોમ રડ બિબાંગ, રડ બિબાંગ ધોમ રડ બિબાંગ. ખબર પડી ગામને, ગામના ઢોલી જેટલા હતા એને એમ થયું કે અમે બીજું તો કાંઈ નથી કરી શકતા, યુદ્ધમાં નહીં ચડી શકીએ, પણ અમારા ગામના રાજપૂતને યુદ્ધમાં પાનો તો ચડાવી શકીએ. એટલે ઢોલ ફાટી જાય, આંગળામાંથી લોહીની ધાર નીકળે એમ એને ઢોલ વગાડવાનું શરૂ કર્યું. ધડધાંગ તોંગ ધડધાંગ ધડ ધડધાંગ તોંગ ધડધાંગ ધડ ધડધાંગ તોંગ ધડધાંગ ધડ ધડધાંગ. એ રાજપૂત ખપી જાજે, જય માતાજી, જય માતાજી. અને ગામના ભૂદેવોને, ગામના સાધુઓને મંદિરમાં બેઠા હતા ને આ ખબર પડી કે રાજપૂત ધીંગાણે ચડ્યો. હે મહાદેવ, અમે બીજું તો શું કરી? હાથા એટલા શંખ લઈને ફૂક્યા અને નોબત વગાણી, તોંગ તોંગ તોક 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 ધીંગ તડિંગ ધીંગ તોક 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 ધીંગ તડિંગ ધીંગ તોક તોક ધીંગ તડિંગ ધીંગ તોક તોક. ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વાવરુકમેવ બંધના મૃત્યુર્મુખ. હે મહાદેવ, અમારા રાજપૂતની રક્ષા કરજે. અને જાગાજીક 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 તલવારોની તાળી બોલવા મંડાણી હતી. દેવી પૂજકનો દીકરો જેટલી ઝડપથી તરબૂચની ડગલી ઉતારી નાખે, કોઈ ગરુડ જેટલી ઝડપથી ઊંચાઈ પકડી લે, કોઈ સમડી જેટલી ઝડપથી એનો શિકાર પકડી લે, અને ઈશ્વર જેટલી ઝડપથી આખી અબજોની ધરતીમાંથી માણહાઈ પકડી લે, એટલી ઝડપથી રાજપૂતે બે તલવારોથી માથા વાઢવા મંડાણા ભલામણા. 18 જેટલા બારવટિયા, 18 માંથી 16 ને લઈ લીધા સાહેબ. ઈ બે બીકણના પેટના જાપો વાત કરે છે કવિરાજને, સાંભળજો. ઝાડ હેઠે હંતાઈને બેઠા હતા અને છૂટા ભાલા આવી દીધા. અને તેથી હોળને માર્યા પછી ફાગણનો ખાખરો ખીલે મારો જુવાન વેતરાઈ ગયો હતો કવિરાજ. ઈ ફાગણના ખાખરાને જેમ વેતરાઈ ગયો, એની લાશ પડી, એ બે તો ભાગી છૂટ્યા. 1500 ગાયુંને બચાવ્યા પછી ઈ લાશ જ્યારે પાછી આવી ને કવિરાજ, ત્યારે એના એ લોહી નીતરતા કપડા જરાક મને ઝાપાને અડ્યા ને એટલે હું હજી સુધી જીવું છું. શુરવીરોના શોભ મેં દીઠા, કરે મોતને મીઠા રે. આ રાજપૂત 3 દિવસ લગ્નને થયા હતા. રાજપૂતાણીએ જે એની શેથીનું સિંદૂર ભૂમ્યું છે, એ દ્રશ્ય બરાબર યાદ છે કે આખા એક ગામનો હગો દીકરો વયો ગયો હોય, તેથી આખા ગામમાં બાર બાર દી લગી ચૂલો નહોતો હળગ્યો કવિરાજ. અને એ રાજપૂત મરતી વખતે આખો વેતરાઈ ગયો હતો, પણ પોતાના ગામની ગાવડીઓને બચાવવા માટે મર્યો. એક રાજપૂત તરીકે જીવો અને એક રાજપૂત તરીકે મર્યાનો એને ગૌરવ હતું, એનું આત્મસન્માન સાથે.
અને એટલે એનો પાળિયો નથી. કવિરાજ, તું પાળિયો ગોતસ ને, પણ એ રાજપૂતનો પાળિયો તને નહીં મળે, કારણ કે એ પાણામાં નહોતો, આ ગામના એકે એક જીવતા માણામાં હતો, ભલા માણસ. અને મણિભાઈ કપૂરિયા લખે છે કે સાંજ પડે જોયા સંત સામૈયા. જાપાની આ કવિતા માટે મણિભાઈ કપૂરિયાને એકવાર વધાવવા પડે આપણે. અણમોલ કવિ, ગામડાનો માણા, વધાવો. આહા. સાંજ પડે જોયા સંત સામૈયા, હૈડે હરખાતો રે. સાંજ પડે જોયા સંત સામૈયા, હૈડે હરખાતો રે. અન આ જગ માટે, આ જગ માટે જેણે જાત ઘસી છે, જગ માટે જેણે જાત ઘસી, એના મન શું માપો રે. જીવે જીવે ગામને પાદર. તાલ આપો મને. ગામને પાદર રાત દી ઊભો હું જીવતો જાપો રે. ગામને પાદર રાત દી ઊભો જીવતો જાપો રે. એ દીકરી જે ધૂળમાં રમતી હતી, કવિ વાત કરે છે. કવિરાજ સાંભળે, એક તો શુરવીરતાની હજી તો એક વાત કીધી. આજે આ વાત મારા કોઠામાંથી તને કહેવાની ને, એટલે હવે મને કદાચ આરામ મળશે. મણિભાઈ કપૂરિયા આગળ લખે છે કે ધમહાણું ધીડી ધૂળમાં દેતી, મન મારતી થાપો રે. ધમહાણું ધીડી. નાની નાની દીકરીઓ મારી પાસે રમતી હતી અને મારી પાસે થાપોદા કરવા આવતી હતી. હું ઈ જ આપું છું. ઈરે બેની બાને બાંધીને હાલો, ઈરે બેની બાને બાંધીને હાલો, એક કેસરી સાફો રે. ગામને પાદર રાત દી ઊભો.